સ્ટીમરમાં ધક્કો. સાગરની સફરે નીકળેલા ચિન્ટુ, પિન્ટુ, મિન્ટુ અને રિંકુ ઊભા હતા સ્ટીમરના તૂતક પાસે અને અચાનક શું થયું? સ્ટીમરમાં બેઠેલા અન્ય યાત્રીઓમાંના કોક એક યાત્રીનો સાગરમાં પડવાનો અવાજ સંભળાયો. બધાય તૂતક પાસે એકઠા તો થઈ ગયા પણ કોઈ કાંઈ સમજે એ પહેલાં તો ચિન્ટુને એ યાત્રી પાછળ સાગરના પાણીમાં ઝંપલાવતો સૌએ જોયો અને સૌના શ્વાસ અદ્ધર થઈ ગયા. સૌના મોઢામાંથી ચિન્ટુ માટે ધન્યવાદના શબ્દો નીકળી ગયા અને માત્ર વીસેક મિનિટનો સમય પસાર થયો અને પેલા પડી ગયેલા યાત્રી સાથે ચિન્ટુ છેક સ્ટીમર પાસે આવી ગયો. તૂતક પાસે ઊભેલા સૌએ દોરડું નાખીને એ બંનેને ઉપર લઈ લીધા. સાંજના સમયે સ્ટીમર પરના યાત્રીઓએ ચિન્ટુએ કરેલ આ ભવ્ય પરાક્રમ બદલ એનો બહુમાન સમારંભ યોજાયો. એ બહુમાન સમારંભમાં દરેક યાત્રીએ પ્રશંસાના શબ્દોનો ધોધ વહાવ્યો. છેલ્લે સમારંભના અધ્યક્ષે ચિન્ટુને બે શબ્દો બોલવાની વિનંતી કરી. ચિન્ટુ બોલવા ઊભો થયો જેવું માઈક એણે હાથમાં લીધું એ જોરથી બરાડી ઊઠ્યો, પહેલાં મને એ જવાબ આપો કે સ્ટીમરના તૂતક પરથી ધક્કો મારીને સાગરના પાણી પર ધકેલ્યો કોણે? હા, અપાત્ર પાસે આગ્રહ કરીને જ્યારે પરોપકાર કરવામાં આવે છે ત્યારે આ કરુણતા સર્જાય છે. જે સંપત્તિ ઘરમાં આવ્યા બાદ સંતતિ સાથે નાતો તોડાવતી હોય, જે દૌલત કુટુંબના દિલ તોડવાનું કારણ બનતું હોય, જે શ્રીમંતાઈ સંતો સાથેનો નાતો તોડાવતી હોય, જે ધન ધર્મ સાથેના સંબંધ તોડાવતું હોય એ સંપત્તિ, એ દૌલત, એ શ્રીમંતાઈ, એ ધન શું કામની? હૈયે વસેલા નાથ તારી અજબ સુંદર મૂરતિ, જોયા કરું અનિમેષ નયને તોય તૃપ્તિ ના થતી. વસવા મળે ભવોભવ મને બસ આપના ચરણો મહીં, એથી વધુ ઓ નાથ હું માંગુ બીજું કશુંએ નહીં. અણમોલ માનવના ભવે પંચાત મેં બીજી કરી, પલ પલ તૂટે છે આયખું એ વાત દિલમાં નવી ધરી. વીતરાગના વચનો વિશે બેકાળજી બની રહ્યો, નરભવ મળ્યો મુજ દોહિલો હારી ગયો. જરા હસતા રમતા જીવો જગત બદલાઈ જશે, શિરે ભાર લઈને જશો તો જીવન કરમાઈ જશે. જય જિનેન્દ્ર.